હેલો ફ્રેન્ડ્સ, મારી Man Pasand Rasoi માં તમારું સ્વાગત છે. આજે આપણે બજારમાં જે પેકેટમાં મળે છે તેવી આલૂ સેવ આજે આપણે ઘરે બનાવીશું. સૌપ્રથમ આપણે બાફેલા બટાકા લઈશું. તે પહેલાંથી બાફી અને ઠંડા કરીને લીધેલા છે અને આવી રીતે જ આપણે લેવાના છે. તો એને પહેલાં આપણે છીણી લઈશું આવી છીણીની મદદથી. આને આપણે છીણીને લેવાના છે, મેશ કરવાના નથી. જો મેશ કરીશું તો તેની ગાંઠો હશે તો સંચામાં સેવ પાડતી વખતે આપણને ફાવશે નહીં અને સેવ સારી પડશે નહીં. એટલે હંમેશા આપણે છીણીને બટાકા લેવાના છે. જો આપણા બટાકા છીણી ગયા છે, હવે આપણે એક વાટકી લઈ અને એનું માપ લઈ લઈશું. જેટલું જ આપણે બટાકાનું છીણ હોય ને એટલો જ આપણે ચણાનો લોટ લેવાનો છે. આપણે આ એક વાટકી લીધી છે, એ ભરી લઈશું આપણે. જો આપણું આ એક વાટકી ભરીને થયું છે તો આ જ વાટકી ભરીને આપણે ચણાનો લોટ લઈશું. તો આપણે એક વાટકી ચણાનો લોટ લીધો છે અને એક વાટકી આપણે બટાકાનું છીણ લીધું છે. આ બંને માપ સરખા રાખવાના છે તો આપણી આલુની આલુ ભુજિયાની સેવ ખૂબ સરસ બનશે. હવે એના માટે આપણે એક ચટણી બનાવી લઈશું. આપણે એક મિક્સર જાર લઈશું, એમાં આપણે લીલા તીખા મરચાં નાખી દઈશું, પછી ફુદીનો નાખીશું અને લવિંગ અને મરી નાખીશું અને બધું આપણે ક્રશ કરી લઈશું. એમાં આપણે એક ચમચી જેટલું પાણી નાખીશું એને વાટવા માટે, વધારે પાણી નાખવાનું નથી. હવે એને આપણે ક્રશ કરી લઈશું. જો આપણે આ વાટી લીધું છે, હવે આપણે આલૂ સેવ માટેનું લોટ બાંધીશું. એક વાસણ લઈશું અને એમાં ચણાનો લોટ ચાળી લઈશું. આપણે ચાળી લેવાથી આપણે લોટમાં ગાંઠો નહીં રહી જાય અને હલકો થઈ જશે થોડો. તો આવી રીતે આપણે એને ચાળી લઈશું. લોટ ચડાઈ ગયો છે. હવે આપણે એમાં જે આ ચટણી બનાવી હતી એક ચમચી જેટલી આપણે ચટણી નાખી દઈશું. પછી આમચૂર પાવડર નાખીશું, હળદર નાખીશું, મરચું પાવડર નાખીશું અને સંચળ મીઠું નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને બધું મિક્સ કરી લઈશું. અને પછી આપણે જે આ બટાકાનું છીણ હતું એ નાખી દઈશું અંદર અને પાણી નાખ્યા વગર જ આપણે લોટ બાંધવાનો છે. એને સરસ રીતે આપણે લોટ બાંધી દઈશું. જો આપણો આલૂ સેવ માટેનો પરફેક્ટ લોટ બંધાઈ ગયો છે. તમને થોડો ઢીલો લાગે તો થોડું એમાં બે ચમચી જેટલો ચણાનો લોટ નાખી નાખી અને પછી આપણે એને ફરી બાંધી લેવાનો છે. અને કાઠો લાગે તો થોડું એક ચમચી જેટલું પાણી નાખવાનું છે અને આ રીતનો પરફેક્ટ લોટ બાંધી લેવાનો છે. હવે આપણે એના બે ભાગ કરી લઈશું અને તેલવાળો હાથ કરી અને એને આવી રીતે આપણે કેળવી લઈશું. અને હવે એક સંચો લઈ લઈશું આપણે સેવ પાડવા માટેનો. આપણે સેવ માટેનો એક સંચો લઈ લઈશું અને એમાં તેલથી આપણે એને ગ્રીસ કરી લઈશું અને આ સેવનું જે છે ઢાંકણું એને પણ કરી લઈશું તેલવાળું. અને હવે આપણે આ લોટ નાખી દઈશું અંદર.
હવે આપણે આ બંધ કરી લઈશું. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, હવે એમાં આપણે સેવ પાડી લઈશું. આ બજાર કરતાં ખૂબ સરસ બનીને તૈયાર થઈ જાય છે આપણા ઘરે. બબલ્સ થતા બંધ થઈ જાય એટલે આપણે એને ઉલટાવી લઈશું. જો આપણે થઈ ગઈ છે, આપણે બહાર કાઢી લઈશું. આવી રીતે આપણે બધી જ સેવ તળી લઈશું. જો ફ્રેન્ડ્સ, આપણી આલૂ સેવ બનીને તૈયાર થઈ ગઈ છે, મસ્ત ક્રિસ્પી અને ક્રન્ચી બજારમાં મળે છે તેવી. એને આપણે તોડી લઈશું. જો તમે અવાજ પણ સાંભળી શકો છો, એકદમ ક્રિસ્પી અને સરસ થઈ ગઈ છે. હવે આપણે એમાં ચાટ મસાલો ઉપરથી નાખી દઈશું, એટલે એનો ટેસ્ટ વધારે વધી જશે અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણી આલૂ સેવ. તમે પણ ઘરે બનાવો અને ટ્રાય કરો અને મને કોમેન્ટમાં જણાવો કે કેવી બની છે. અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.